જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાચા બટેકા અને કાચા ચોખામાંથી એકદમ હેલ્ધી નાસ્તો. તો તમે આ નાસ્તો સવારે અથવા સાંજે પણ બનાવી શકો છો અને આ નાસ્તો બનાવીને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો અત્યારે નાસ્તો બનાવવા માટે મેં કાચા ચોખા લીધા છે અને સાથે આપણે બે કાચા બટેકા લીધા છે. તો બે મીડિયમ સાઇઝના બટેકાની છાલ કાઢીને મેં આ રીતે ટુકડામાં સમારી લીધા છે અને જેને બે પાણીથી સારી રીતે ધોઈ લીધા છે. હવે અત્યારે મેં એક વાટકી કાચા ચોખાને 2 કલાક પહેલાં પાણીમાં પલાળી દીધેલા. તો તમારે આ નાસ્તો જો સવારે બનાવવાનો હોય તો તમે ચોખાને રાત્રે પણ પાણીમાં પલાળી શકો છો અને સાંજે બનાવવાનો હોય તો તમે દિવસે પણ આ ચોખાને પલાળીને આ નાસ્તો બનાવી શકો છો. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને સમારેલા બટાકાને પાણીમાંથી કાઢી અને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. અત્યારે આપણે પલાળેલા ચોખાને પણ બટેકાની સાથે જ મિક્સર જારમાં લઈ લઈશું. હવે આની સાથે અત્યારે મેં 4થી 5 કળી સૂકું લસણ લીધું છે, તે અંદર એડ કરીશું. તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને સાથે આપણે બે લીલા મરચાં લીધા છે, જેના ટુકડા કરીને આપણે અંદર લઈ લઈશું. તો ખૂબ જ ઓછા મસાલા સાથે બનતો આ નાસ્તો ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. હવે આપણે આ ઝટપટ નાસ્તો બનાવીશું, તો તેના માટે અત્યારે મેં 3 મોટી ચમચી જેટલું ખાટું દહીં લીધું છે, તે અંદર એડ કરીશું. હવે મિક્સરનું ઢાંકણ બંધ કરી અને આપણે બધી જ વસ્તુને સારી રીતે પીસી લઈશું. બધી જ વસ્તુને આપણે પીસી લીધી છે, તો એકદમ સ્મૂથ એવું આપણે આ રીતે બેટર તૈયાર કર્યું છે. તો હવે તેને આપણે એક બીજા વાસણની અંદર લઈ લઈશું. હવે બનાવેલા બેટરમાં આપણે સ્વાદ પ્રમાણે એક નાની ચમચી જેટલું મીઠું એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ બનાવેલા બેટરને આપણે થોડીવાર માટે સાઈડમાં મૂકીશું. અત્યારે મેં આ રીતે એક સ્ટીલનું મોટું વાસણ લઈ લીધું છે, જેની અંદર અત્યારે 2 ગ્લાસ જેટલું આપણે પાણી લીધું છે. તેની અંદર અત્યારે આપણે આ રીતે એક સ્ટીલની રિંગ મૂકી દઈશું અને તેની ઉપર અત્યારે મેં તેલથી ગ્રીસ કરેલી થાળી લીધી છે, જેને આપણે આ રીતે મૂકી દઈશું અને હવે તેને આપણે ગેસ પર ગરમ થવા દઈશું. તો અત્યારે આપણે ચોખા અને બટેકાના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીએ છીએ. જે લોકોને આથાવાળું પસંદ ના હોય તેમના માટે આ ઓપ્શન બેસ્ટ છે. તો હવે તેને આપણે ગરમ થવા માટે રાખી લઈએ. હવે આપણે બનાવેલા બેટરને લઈ લઈએ અને તેની અંદર અત્યારે આપણે એક નાની ચમચી જેટલું તેલ લઈશું અને સાથે આપણે થોડી કોથમીરને ઝીણી ઝીણી સમારી લીધી છે તે અંદર લઈશું અને કોથમીરને આપણે પહેલાં સારી રીતે મિક્સ કરીશું. હવે આપણા આ ઢોકળા એકદમ સરસ ફૂલેલા બને તેના માટે મેં અત્યારે ખાવાનો સોડા લીધો છે, નાની ચમચીના ચોથા ભાગનો, તે અંદર એડ કરીશું અને સોડા આપણું એક્ટિવેટ થાય તેના માટે આપણે થોડો ઉપરથી લીંબુનો રસ લઈ લઈશું અને ફરી એકવાર મિક્સ કરીશું. તો એકદમ ફ્લફી એવું આપણું બેટર ફૂલીને તૈયાર થયું છે. તો પાણી આપણું નીચે ગરમ થઈ ગયું છે, તો હવે થાળીની અંદર આપણે બનાવેલું બેટર લઈ લઈશું અને તેને ઢાંકી અને આપણે 8થી 10 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દઈશું. ઢોકળાને બફાતા 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો અત્યારે હવે ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો કરીશું અને ઢોકળાને આપણે ચેક કરી લઈશું. તો પહેલાં તો આપણે ચપ્પુની મદદથી આ રીતે ચેક કરીશું. તો ચપ્પુ આપણું ક્લીન આવે તો સમજવાનું કે આપણા ઢોકળા સારી રીતે બફાઈ ગયા છે. તો હવે અત્યારે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને ઢોકળાને આપણે થોડી વાર માટે સાઈડમાં મૂકીશું ઠંડા થવા માટે. હવે આપણા ઢોકળા થોડા ઠંડા થયા છે, તો હવે તેમાં આપણે પીસ કરી લઈશું. તો જે રીતે તમને પસંદ હોય તે રીતે તમે નાના મોટા પીસ કરી શકો છો. અત્યારે આપણે એક વઘારિયામાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે રાખ્યું છે, તો તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈએ. તેલ આપણું થોડું ગરમ થઈ જાય એટલે આપણે અત્યારે એક નાની અડધી ચમચી જેટલી રાઈ લીધી છે તે અંદર લઈ લઈએ. રાઈ આપણે થોડી ફૂટવા લાગી છે, તો અત્યારે થોડા મીઠા લીમડાના પાન લીધા છે તે અંદર લઈ લઈએ અને ગેસની ફ્લેમ અત્યારે બંધ કરી દઈએ. હવે થયેલા વઘારને આપણે આ રીતે ઢોકળા ઉપર લઈ લઈએ. તમને તીખું પસંદ હોય તો તમે અંદર લીલા મરચાં પણ વઘારમાં એડ કરી શકો છો. તો આપણે પીસને બહાર કાઢીશું. તો એકદમ સરસ અને જાળીદાર એવા આપણા ઢોકળા બનીને તૈયાર થયા છે. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સરસ સ્પંજી આપણા ઢોકળા બન્યા છે, એકદમ જાળીદાર. તો આ ઢોકળા તમે ટામેટાની ચટણી સાથે અથવા તો ટામેટો કેચઅપ હોય તો તેની સાથે અથવા તો તમે કોથમીરની ચટણી સાથે પણ ખાઈ શકો છો. તો બાળકોને ટામેટો કેચઅપ સાથે આ ઢોકળા ખાવાની ખૂબ જ મજા આવશે. તો તમે પણ એકવાર આ રીતે ઢોકળા જરૂરથી બનાવજો. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે નવા વિડીયોમાં.